અક્ષરજીવન સ્વામી અને ભક્તિજીવન સ્વામી એની હુંડી વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજે સ્વીકારી, સ્વામિનારાયણ ભગવાને સ્વીકારી અને આ મંદિર બન્યું છે. ચેરમેન સ્વામી અને જુનાગઢના ચેરમેન સ્વામી, વડીલ તમામ સંતો એ જાણે મારી તાકાત ખરી, પણ આ કઈ એમને એમ તો થતું નથી, પૈસા વગર તો થતું નથી. આ પૈસા ભેગા કરવા એ મારી તાકાત નથી ભાઈ. આ તો સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ છે કે પૈસા દેનારા એ મોકલતા ગયા અને કામ થતું ગયું. હું આમાં કોઈ ભગત પાસે નથી ગયો. કોઈ આંગળી ઊંચે કરે કે ભક્તિજીવન સ્વામી મારી પાસે પૈસા લેવા આવ્યા, હે? સ્વામિનારાયણનો સાધુ છું ભાઈ, એની ઉપર મારો આધાર છે. હરે કૃષ્ણ મહારાજ અને ભગવાન સ્વામિનારાયણ, એની તાકાતથી આ અષ્ટકોણ મંદિર બન્યું. હવે મારે તો કેટલા દિવસ મારી ઉપર સંપ્રદાયના તમામ સંતો રાજી છે, એ મને શ્રદ્ધા છે, મને વિશ્વાસ છે. તમામ સંતોને મારી ઉપર રાજીપો છે. વાલા સંતો, આ રાજીપાનું ફળ છે, એટલે આ મંદિર બન્યું છે. ખરેખર મારા હૃદયપૂર્વકથી વાત કરું છું, અમારી તાકાત બહારની વાત છે. કોઈ હરિભગત વખાણ કરે, હા હા સ્વામી તો બહુ મંદિર કર્યું, હો સરસ, સ્વામી હું મંદિર કરશે, કોલો મંદિર કરે, મંદિર કરે ભગવાન સ્વામિનારાયણની ઈચ્છાથી થયું છે. વાલા ભક્તો, તમે આમાં યોગદાન આપ્યું છે, ભગવાન સ્વામિનારાયણ તમારી ઉપર ખૂબ ખૂબ રાજી થશે, એ ખરેખર ગેરંટી છે. એક રૂપિયો આપ્યો છે તો ભગવાન 1000 ગણું આપશે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં અત્યારે જોરશોરથી પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. આ નાની વાત નથી. સ્વામિનારાયણ સંપ્રદાયનો અત્યારે દુનિયામાં ડંકો વાગે, એનું મેઇન કારણ હોય ને તો આ ભગવી ફોજ છે. ભગવી ફોજ ન હોય ને તો કાંઈ ન થાય. કોઈ કહેશે આપણે સાધુ રાખવા નથી, અરે ભાઈ તું વાતું કરીમાં, ગપ્પા માર નહીં. સાધુ વગર કોઈ દિવસ સંપ્રદાયનો વિકાસ ન થાય. નાના મોટા તમામ સંતો સંપ્રદાયમાં પોતાની તાકાત પ્રમાણે મહેનત કરી રહ્યા છે. એક નાની ઝૂંપડી બાંધી સ્વામિનારાયણ સંપ્રદાયનો સંત હશે તો પણ એ વિકાસ કરતો હશે. સંતોનો મને મારા હૃદયમાં ખૂબ મહિમા છે ભાઈ. સંતો વગેરે કામ થઈ શકે નહીં. એટલે વારા ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ્યાં જ્યાં મંદિરો બંધાય એ કોણે બંધાવ્યા? આ ભગવી ફોજે બંધાવ્યા.
આચાર્યને ઓળખાવ્યા. કોણે ઓળખાવ્યા? આ સંતોએ ઓળખાવ્યા. માર ખાઈને, અપમાન સહન કરીને, ગામડે ગામડે ફરીને હરિભક્તોને તૈયાર કર્યા, વર્તમાન ધરાવ્યા. કોણે કર્યું આ? આ ભગવી ફોજે કર્યું. આ કઈ જેવી તેવી વાત નથી. સ્વામિનારાયણ ભગવાનના સંતો નિસ્પૃહી એવા સંતોએ આ બધું કર્યું. હું તો એમ કહું કે અત્યારે વડતાલમાં જે આ ચેરમેન અને કોઠારી એને સ્વામિનારાયણનો ડંકો વગાડ્યો છો દુનિયાભરમાં, માત્ર ભારતમાં નહીં, દુનિયાભરમાં ડંકો વગાડ્યો. એ તમે હવ જોવો છો કેવા કેવા મોટા કાર્યો. અને હજી તો ભગવાનની પ્રસાદીના સ્થાન એની એમાં સંચવાયેલી એવી વસ્તુ એ અગ્નિથી બળે નહીં, પાણીથી સુકાશે ભીંજાય નહીં, ગમે એવો ધરતી કંપાવે તો એ કંઈ થાય નહીં. એ આ કોઠારી અને આ ચેરમેન ખરેખર જસ એમને છે. અત્યારે તમામ સંતો ખભે ખભા મિલાવીને કામ કરે છે, એનું આ પરિણામ છે. મેં તો આમનું જોયું છે, આ રૂબરૂ કહેવાય નહીં પણ જોયું છે, આનું અત્યંત નિર્માની છે. કોઈ ગાયડું છે, કોઈ કાંઈ કે તો સહન કરવું, સહનશીલતા આવી મોટોમાં મોટો ગુણ છે ભાઈ. અંતમાં ભગવાન સ્વામિનારાયણ તમારી ઉપર, મારી ઉપર ખૂબ ખૂબ રાજી થાય અને તમામ સંપ્રદાયના સંતો, આ મારા જે વક્તા છે શ્રીજી સ્વામી, એનામાં સારા ગુણ આવે. સંપ્રદાયે બંધાયેલી મર્યાદા જે ભગવાને આજ્ઞા કરી છે એ તમામ આજ્ઞા એ મારા સંતોમાં આવે, રગે રગમાં. ત્રણ ચાર સંતો છે પણ એણે કર્યું છે, સ્વામી સંતો મેં આમાં કાંઈ પણ મહેનત કરી નથી, આટા મારું, મારી ઉપર કોઈ જવાબદારી નથી. અમારા ચાર પાંચ સંતોએ આ બધું કામ ઉપાડી લીધું. ભગવાન સારા સદગુણો આપે ને એવી પ્રાર્થના કરી હું વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજની જય.